જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે ધાંગધ્રાથી ઝઘડવા ગાડા માર્ગને જોડતા રસ્તા ઉપર છીએ. આઝાદભાઈ, આ રસ્તા ઉપર એક જૂનું સ્થાપત્ય, આ થાકલો તમે જુઓ, થાકલો આવેલો છે, જેની અંદર તમે જુઓ બે પથ્થર ઊભા છે અને એક પથ્થર આડો છે.
હાજી.
હવે આનું વિશેષ મહત્ત્વ એ સમયના જૂના સમયમાં એ હતું કે જ્યારે માણસ માથે પોતે વજન લઈને આવતો ને તેણે પોતાનો વજનને કોઈ ચડાવનાર કે ઉતારનાર ન હોય તેણે આની માથે વજન ટેકવી દેતો અને જાણે જવાનું થાય ને તેણે વજન માથે લઈ લેતો. અને ખાસ કરીને આજે આ થાકલા જે છે ને એ મોટા ભાગે જ્યાં પાણીનો આરો હોય, વાવ હોય, કુવા હોય, તળાવ હોય, એવી જગ્યા આજે છે ને સ્થાપત્ય બનાવવામાં આવતું. આ સ્થાપત્ય તમે જે છે એને નજીકથી દેખાડો અને પછી આપણે જે કૂવો છે અહીંયા સકત્યો કૂવો એક પ્રાચીન છે, એ કૂવાને આપણે બતાવશી.
શૈલેષભાઈ, આજે થાકલો છે, થાકલા વિશે મેં એવું સાંભળ્યું છે કે થાકલાને ટેકણીઓ પણ કહેવામાં આવે છે.
બોલો. હા, ટેકણીઓ પણ કહેવાય અને વિહામો પણ કહેવાય.
દર્શક મિત્રોને થોડુંક દેખાડો કે એ કેવી રીતે આ ઉપયોગી હતું. માથે તમે કીધું ભારો, એ કઈ રીતના થોડુંક વિશેષ સમજાવો.